નમસ્કાર, હું વિકાસ પાટીલ, આપ સૌનું સામના ડિજિટલમાં હાર્દિક સ્વાગત કરું છું. સુરતની તમામ સમાચાર જોવા માટે સામના ડિજિટલ લઈને આવ્યું છે સાંધ્ય બુલેટીન. આવો નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
સુરત સિટી બસના કંડક્ટરને કોલર પકડીને હું ધારાસભ્યનો પુત્ર છું એમ કહી દમ મારતા એક યુવકનો વીડિયો વાયરલ થયો છે. પોતાની બેગમાં મોટી માત્રામાં રૂપિયાના બંડલ લાવી કંડક્ટરને દેખાડ્યા બાદ પોતાનો રાજકીય પાવર બતાવવાની કોશિશ કરનાર યુવક કોણ છે તેની તપાસ થાય તેવી શક્યતા છે. સુરતમાં ચોરી કરવાની અનોખી રીત સામે આવી છે. સુરતના ઉમરા અને અઠવા વિસ્તારમાં બે શખ્સો કચરો લેવા જતા હોય એ રીતે પ્લાસ્ટિકનો થેલો સાથે રાખતા હતા અને ચોરી કરતા હતા. સીસીટીવીમાં ઘટના કેદ થયા બાદ ઉમરા પોલીસે બંને ચોરોને ઝડપી પાડ્યા છે. સુરત એરપોર્ટ પર આતંકવાદીઓ ઘૂસી આવ્યા છે એવી ઘટનાને લઈને તંત્ર દ્વારા મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. એરપોર્ટ પર આવી ઘટના ન થાય તે માટે ઓપરેશન પાર પાડવું તે બાબતે મોકડ્રીલનું આયોજન કરી તંત્રએ પોતાની તૈયારીઓ દર્શાવી હતી. સુરતની એસવી પટેલ કોલેજ ફરી વિવાદમાં આવી છે. આ કોલેજમાં સફોકેશન થતું હોવાની ફરિયાદ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યા બાદ વિદ્યાર્થી સંગઠન એબીવીપીએ કોલેજ તંત્રને આવેદન આપ્યું હતું. આ દરમિયાન કોલેજ નારાબાજીથી ગુંજી ઉઠી હતી. કોલેજ દ્વારા યોગ્ય પગલાં ન લેવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપવામાં આવી હતી. સુરત શહેરના નોર્થ ઝોન કતારગામ વિસ્તારમાં આવેલા બે મંદિરોને ડિમોલિશનથી બચાવવા માટે સ્થાનિકો મેદાનમાં ઉતરી આવ્યા છે. અંબાજી માતા મંદિર અને લક્ષ્મીનારાયણ મંદિર અહીંના સ્થાનિકો માટે આસ્થાનું સ્થાન હોવાનું કહી આ બાબતે કલેક્ટરને આવેદન આપી ડિમોલિશનની કામગીરી અટકાવવા માટે અપીલ કરવામાં આવી છે.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. સાંધ્ય બુલેટિનમાં સુરતની તમામ સમાચાર જોવા માટે સામના ડિજિટલને ફોલો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નવા સમાચારો સાથે ફરી મળીશું.